જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને આપણા દેશમાં એક મહાન રણછોડ પગી રબારી થઈ ગયા. ખરેખર એમની જે કીર્તિ છે એ ભારત ખંડ કે આપણું ગુજરાત ક્યારેય નહીં ભૂલે એવા એમને પરાક્રમ બતાવ્યા છે. જગા કાકા આપણી જોડે છે. આમ તો ખરેખર મારી નજરે તો કવિ જ છે, પણ આજે એમની જોડેથી સાંભળીએ કે એમને ખરેખર એક અભણ હૃદયના જે છે, પણ એમની કેટલી કોઠા હોય છે. જગા કાકા, તમે પહેલાં પણ વાત કરી હતી, અત્યારે રણછોડ પગીને આપણે યાદ કરી કેમ કે આપણા દેશ માટે આટલું બધું યાદ કર્યું હોય એમને આપણી પાછલી પેઢીને કેમ ખબર પડે કે આપણા દેશમાં રણછોડ જેવા મહાન થઈ ગયા. એક આમ જુઓ તો એક દેશના ઘડવૈયા અને લડવૈયા જે દેશ માટે મરી મીટ્યા. તો કાકા, કઈ રીતનું એમનું જીવન હતું ને એમને મોટામાં મોટું કામ કયું કર્યું હતું?
મોટામાં મોટી જો ગણતરી ગણો તો પહેલાં જ એમ માનો કે 10,000 તો ખાલી મિલિટરી બચાવી હતી. એને ગોળા બારૂદ અમુક એવી લકણમાં જેની આપણી ભાષામાં કહીએ લકણમાં, તો જ્યાં છુપાવેલા હતા એ પણ પોતાએ ઊંટ માથે સવાર થઈને ગોત્યા.
હા હા.
અને બીજી એક વિગતવારની વાત છે કે પોતે પગી હતા એ તો હતા, પણ ગારામાંથી કે એમ તો પગ કાઢે, પણ પાણીમાંથી પગ કાઢી લેતા.
પાણીમાંથી તો મેં પહેલી વાર સાંભળ્યું.
પાણીમાંથી પગ કાઢી લેતા.
એમ?
હા, પાણીમાંથી હોહરો આ પાર પડે, આ નદીમાં કે આ પારથી ઉ પાર ગયો હોય તો પછી ભલે 5 જણાના પગ હોય, એમાં પહેલા માણસનો પગ હોય એ ઓળખી લે કે આ ફલાણાનો છે.
અરે વાહ.
હા, આ આટલી બૂટ મોજામાંથી તો પારખે, પણ ઉગાડા પગ પોતે પારખી લેતા.
અરે વાહ.
અને આટલી યાદ શક્તિ કે કયા એરિયાનું માણસ છે આ પણ કહી દેતા, આવું હતું.
ઓહો હો હો.
એના વિશે મેં હિન્દીમાં એ કારણે કે પોતે એક જેને કહેવાય તો આખા રાષ્ટ્રમાં
હમ હમ હમ.
એની નામના છે, આખા હિન્દુસ્તાનમાં એની નામના છે.
હા હા.
તો એમનું મેં હિન્દીમાં એ કારણે બનાવ્યું.
હા.
અમુક કહે છે કે આપણે ગુજરાતી તો ગુજરાતીમાં બનાવવું જોઈએ ને, પણ હિન્દીમાં એ કારણે બનાવ્યું
હા.
કે પોતાનું રગત શુદ્ધ હતું, અશુદ્ધ નહોતું.
હા હા હા.
એને અમુક આવું પૂછતા હોય મારા જેવો આભાણ કે પછી એણે ભગમાં પહેર્યા હતા, શિવ ભક્ત તમે કહો છો તો ભગમાં પહેર્યા હતા? ના, ભગમાં નતા પહેર્યા.
અચ્છા, ભગવાન નતા પહેર્યા.
પોતે શિવ પૂજા કરતા, હકીકત સાચી છે.
અચ્છા.
ભગવાન શિવને માનતા, પણ આમ શિવ ભક્ત, પણ એના હૃદયની અંદરની જે ભાવના હતી શુદ્ધ હતી, એટલે મેં ભેગું રગતનું કીધેલું છે.
હા હા. હા હા.
અમુક માણસોને ભલે ઉલટું લાગતું હોય, પણ હવે એ મેં જે એક આરતી બનાવી છે, કે ભગવા પહેના હૈ ભીતર સે ઓર રંગ બાહર નહીં, મૈયા ઓર રંગ બાહર નહીં.
ના ના, હા હા. હા હા.
900 નાડી બહુતર, 900 નાડી બહુતર, રગોમાં રગત કી જડી. ઓમ જય ઓમ જય ઓમ ભારત માતા. चले पगी जो पगडंडी से, पैर परखता माँ, मैया पैर परखता माँ। रणछोड़ सवार रबारी, रणछोड़ सવાર રબારી, जो दृष्टि से ध्यान धरता। ઓમ જય ઓમ જય ઓમ ભારત માતા.
વાહ, વાહ, વાહ.
તોફ તરસતી, મિસાલ ભડકતી, ઉછલતી ઉડાન ભરતી, મૈયા ઉછલતી ઉડાન ભરતી, ગગન ગરજતી આવત હૈ, ગગન ગરજતી આવત હૈ, અગન બરસતી ઓ શિલા. ઓમ જય ઓમ જય ઓમ ભારત માતા.
વાહ, વાહ.
लाखों सलाम, लाखों सलाम कवि जन लिखता है, मी कोटि वंदन करता, मा मी कोटि वंदन करता। अनपढ़ पापी आवारा, मी अनपढ़ पापी आवारा, फिर भी तुम्हारा क्यों रहा। ओम जय ओम जय ओम भारत माता।
વાહ, વાહ.
अरे रागानी दादाजी की रचना वो जगदीश तुम्हें जाचा, भाई जगदीश तुम्हें जाचा। कारगिल क्षेत्रों के मैदान से, कारगिल क्षेत्रों के मैदान से ये सरहद तक नापा। ओम जय ओम जय ओम भारत माता। मेरे वतन की माटी लेके तिलक लगा तो दिया, मैंने तिलक लगा तो दिया। बानादारी बन के, बानादारी बन के वो तिरंगा लहराता रहा। ओम जय ओम जय ओम भारत माता।
વાહ, વાહ, વાહ.
જગા હવે શબ્દો છે કે આ તમારા?
હા, અમારા જ બનાવેલા.
અચ્છા, આ તમારા જ આ ક્યારે બનાવ્યું તમે? આ તો કારગિલનું યુદ્ધ તો ઘણા વર્ષ પહેલા.
ઘણા વર્ષ પહેલે થયું છે, પણ મતલબ શું કે આ જે યારે બનાવ્યું, એમ માનો કે આ બધું દુઃખ પછી યાદગીરી બધી ચડે, આમ શરીરમાં તકલીફ હોય કે આપણા ઘરમાં તકલીફ હોય અને ત્યારે આ સરહદવાળાને આપણે યાદ કરીએ કે આ કેવું સમર્પણ કીધું છે ને આપણે ખાલી પરિવાર પારવો છે તે આપણાને દુઃખ લાગે છે. અને આ દુનિયા બચાવવા માટે પોતાનું એમ માનો કે પ્રાણ જ ત્યાગી દેવા તૈયાર થયા હતા. નહીં તો અમુક ઘૂસણખોર જે હતા એ ગોતી અને શોધી કાઢ્યા ને પછી
એમાં જીવના જોખમે જ ને,
જીવને જોખમે. અને 10,000 મિલિટરી બચાવી તો પબ્લિક કેટલી બચી હશે એ ટાણે. તો હવે આમાં શું છે કે એ વિચારના ભલે આપણા ઘરને જે તકલીફ, ઘરની એટલે બાલ બચ્ચા બીમાર હોય ને હું તે ને આ તકલીફમાં પછી ઉદાસ હોય એટલે માણસને ઊંઘ ના આવતી હોય ને પછી આ બધું આવું આવું યાદ ચડે ત્યારે એવું વિચાર ના આવે કે આ જીવન હું કામનું, ત્યારે એમ થાય કે આ તો સંતાન પારવું છે ને જીવન હું કામનું, પણ આ જુગત માટે શું કરી ગયા છે, આપણા દેશ માટે શું કરી ગયા છે, આ એ ઇન્સાન તો હતા ને. તો હવે આવી રીતે મેં રાત્રે બનાવેલું.
બરાબર.
2002 10મો મહિનો અને 14 તારીખ શુક્રવારે રાત્રે બનાવ્યો 4 વાગે. 4 વાગે એટલે એમ માનો કે 4 વાગેથી 6 વાગે કમ્પ્લીટ કરી રાખ્યું. બહુ એમ નહીં કે અમુક પંક્તિ જો આપણે વિચારવાની હોય કે આજે વિચારીને પછી પંક્તિ તોડી નાખીએ ને કવિતા બનાવીને કવિતા તોડીને શેર બનાવીએ, અમુક શબ્દો ભૂલાઈ જાય તો હાલો આ ટૂંકમાં પતાવીએ કે ખાલી આ નાની મોટી પંક્તિ બનાવી નાખીએ. પણ હવે આટલું મોટું બનાવવું છે તો એ 2-1.5 કલાકમાં બને નહીં, પણ આ એક કુદરતી બક્ષિસ.
બહુ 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 સરસ, બહુ સરસ. તો રણછોડ પગીને યાદ કર્યા ખરેખર આપણી ભારત ભૂમિ ઉપર, અને આવા આપણે મહાન વ્યક્તિને યાદ ન કરીએ જેની પાછળ આપણો પાછળ એમને આટલું બધું બલિદાન દીધું હોય, તો જગા કવિને સલામ છે કે ખરેખર અભણ હૃદયમાં આટલું બધું ટાઈમ શીખે યાદ છે કાકા, ટાઈમ શીખે યાદ છે.
ના, લખેલું નથી આપણા કણે, લખવા વાંચવાનું તો હવે એમ ભણ્યા નથી એટલે નથી, બાકી આમ યાદ શક્તિથી.
પણ થોડો એના વિડીયાને શેર કરી દેજો જે દેશભક્તો હોય કે ભાઈ આપણી ભારત કે ગુજરાતની ભૂમિ ઉપર આવા બધા મહાન શૂરવીરો થયા, એને વાર વાર નહીં પણ હજાર હજાર સલામ છે.